એવું કરીએ, પાલટી આવી હોય તો.
એ આવો આવો.
હા.
એ આવો.
એ આવો.
આવો.
જય માતાજી કાકા.
જય માતાજી મોટી.
કેવું હોય કે ચા પાણી?
ચા પાણીમાં આપણે ચા પાણી નહીં કરવું, મારે થોડું એક મીટિંગમાં જવાનું લેટ થાય હવે, બરોબર? એટલે તમારી મીટિંગ પતાવી હું નીકળું. બોલો.
કેવું હોય, જમીનનું પેમેન્ટ લઈને આયા?
ના, પેમેન્ટ નહીં લાવ્યો જગ્યાનું. એટલે મેં જગ્યામાં થોડુંક જોવરાયું ને અમારા વકીલ જોડે, એટલે જગ્યામાં થોડાક બે ત્રણ રજીસ્ટર થઈ ગયેલા, બરોબર?
ના હોય યાર.
ખરેખર આ કાકાને પૂછી જોજો, બે ત્રણ રજીસ્ટર માં થઈ ગયેલા યાર.
છો તમે મામા રજીસ્ટર કરી આયા?
મેં તો રજીસ્ટર નહીં કર્યું.
તાન?
મેં રજીસ્ટર નહીં કર્યું.
તાન?
મેં તો મને હું ખબર.
કાકાની જગ્યામાં રજીસ્ટર મેં જોવરાયું, વકીલ જોડે બધું ચેક કરાયું, સર્ચ કઢાયું, બધું કમ્પ્લીટ કરાયું. બે ત્રણ તો રજીસ્ટર થઈ ગયેલા કાકાના.
બરોબર.
એટલે આમાં આ જગ્યામાં મને રસ ઓછો હોય, બરાબર?
બરોબર.
આપણે ડખાવાળી જગ્યા, આપણે ચોખ્ખા પૈસાનું ટકાટ કરવું એ આપણને મજા ના આવે. એટલે આપણે આ જગ્યા લેવાની ગણતરી નહીં, પણ કોઈ સારી જગ્યા હોય તો તમે જોજો, તો આપણે ફરીથી જગ્યા
હા હા, એ તો
તો બોલીએ.
જોવા આવીશું.
એમ નહીં.
હા.
રજીસ્ટર તો હું એ મારે નહીં.
હા.
પણ બે ત્રણ વાર તું સહીઓ લઈ ગયો તો.
હવે એ તો બીજા કોમની સહીઓ હતી. હવે તમે જો એ અત્યારે લાઈનો આભળ્યો બધા વાહ વચ્ચે.
સિક્કા સિક્કા મારેલા તો સિક્કો.
એની ખબર નહીં, પણ મારા જોડે સહીઓ લઈ ગયો તો.
હવે તમે મેલો ને તઈ વાહ વચ્ચે.
બે ત્રણ વાર લઈ ગયો તો.
આ કેટલાનો રજીસ્ટર કરેલો?
લગભગ 50-50 લાખના રજીસ્ટર ત્રણ છે, એટલે 1.5 કરોડ રૂપિયાના રજીસ્ટર છે, બરાબર?
આ સમજ્યો.
અને પાર્ટીના બી નોમે છે.
આ ફોર્મ હાઉસ તો હો, સમજ્યો, ફોર્મ હાઉસ આ ગટુના પૈસાનું બન્યું. હા, પૈસા તારા પૈસાનું બન્યું.
લે, ગોળો, બોલો.
લે, ભોનો, ભોનો કરતો તો
કહેતા ના, એને હું સમજાવવા આવ્યો તો તને હું ઘેર.
ના.
હવે મમ્મા અમના વાતે ના ચડતા તમે.
ગોગડા ઊંધી વિશ્વાસ હે ભોંગાનો તો.
રજીસ્ટર તો જોડાઈ લઈશું એ તો કશું રજીસ્ટર એમનેમ ના થાય.
એ, બાળો, બાળો, બંધ આ શેઠ લગ્ન કરો.
જો તમે આમાં આ જગ્યામાં કઈ રજીસ્ટર, બરોબર?
બોલો છે.
તમારી જગ્યાની કિંમત તમે શું મેલી હતી?
2.5 કરોડ.
2.5 કરોડ. તો 1.5 કરોડ રૂપિયા તમે લાઈનમાં વાપરી ખાઈ ગયા અને હું 2.5 કરોડ રૂપિયા જગ્યા રાખું તો મારે ડખો નહીં ઉકેલવાનો?
આપણે એવું કામ કરો, આગુ પાછું કરીને દસ્તાવેજ કરી આલીએ અમે.
આગુ પાછું થઈને તમે મને દસ્તાવેજ કરો, પણ તમે મને કેટલા તમે દસ્તાવેજ કરો? 1.5 કરોડ ના પેલો 1.5 કરોડ ના લે, 50-50 લાખ રૂપિયા કરાવી લે, વ્યાજ ને એવું બધું લે ના લે.
યાદ તો લે લીધું યાર.
હા? તો કોઈ મફત એમ તો ઊભું થાય નહીં ને.
અને ચાના ચાના લીધા આવે એવું ખબર.
આમાં એ તો 2023માં રજીસ્ટર અમને કરેલું હોય.
કેટલો સમય થઈ ગયો? ઓ, 2 વર્ષનું યાદ કેટલું થયું હે?
હા, 2023માં ગણો.
પતી ગયું.
અત્યારે એકલો બેહેલો.
જીવ ચાલુ જીવ ભાઈ.
અને આ કાકાનો જ મેં ફોટો હોય જોજો તમે, હું કહેતા હોય તો હું તમને બતાવી દઈ.
હા, એ રી જમીન મેળો, વાંધો નહીં અમારા.
પછી 50 લાખ નહીં આવે એવા.
25-50 લાખે મારે જોવું પડે, હોમાલિયાને મારે પૂછવું પડે, ભાઈ તું રજીસ્ટરમાં શું લઈને ઉભો થઈ? એમ કે હું આટલા પૈસા લઈને ઉભો થઈ જઈ તો પછી મારે ગણતર કરી પછી તમારો મેળ પડે, તમને કેટલા આવવાનું કેટલા નહીં.
પાર્ટી જોડે જ બેહાડ્યા, તમારે શું કરશું? શેઠની 30 લાખમાં એ વેચી ખાયો, વેચી ગાયો.
એ નહીં પણ હે ને,
તમે હવે ચો રજીસ્ટર કરી આવે મને ખબર નહીં ભાઈ.
એ ના.
રજીસ્ટર તો શું કરે?
ભાઈ, રજીસ્ટર તો અહીં જ થયેલો હોવાનો બધો અહીં જ છે.
વાત સાચી હો.
આ ફોર્મ આ
2 વર્ષ
ખાઈ.
2 વર્ષ પહેલા.
હું તો બોલતો પણ થઈ ગયો ફોનો તમે શું
આના કઈ જેવું કરતો હતો અમોન.
હા, બોલતો પણ થઈ ગયો ફોનો.
મામાનું હશું.
હા, બોલો.
ભાઈ, અમારા બાપજીની જગ્યાના મસ્ત ટાઇટલ ક્લિયર.
ના રે, આપણે નહીં વેચવું.
ના, બાપજી.
લાવ એમની જગ્યા તો આપણે જોઈ લે એની જગ્યા.
ના, આપણે નહીં વેચવું કશું તમને.
અરે વેચી મારો ભાવ હારો લે.
બાપજી, હવે મેં એક જમીન આવું આવું તે.
ચોખ્ખી જગ્યા છે, ટાઇટલ ક્લિયર, તો 25 રૂપિયા ભાવ ના ઊંચો આલે હું.
લ્યો, બોલો.
ઠીક છે, જગ્યા તો પણ મારા વેચવી નહીં.
મામા, હું જાઉં તાર.
મારે જીતવું હોય તો.
આ ફોન નહીં.
બોર્ડ તમે બે
આ ફીકું લાગે, ફીકું લાગે.
તમારી તમારી પણ નહીં વેચવું મારે.
બાપજી, આપણે જમીન બમીન નીકાળવાની.
ના, ના, નહીં વેચવાની આપણે.
બાપજી, વેચી મારો કી.
અરે
જુદું કહું.
ચો જવાનું?
એક કોમ કે પતાઈ
જો આને આ ઘરી નું અને ચોકન જાય આપણને રીન જો આને જવાનું ભાઈ બે લે.
હવે ચો રજીસ્ટર કરી આલે, મને એવું ખબર પડે.
આપણે જોવાની ચો રજીસ્ટર કરેલું એ.
જોવાઈને તમને રજીસ્ટરની કોપી આપી દઉં, તમે જોઈ લો.
સહી આયા ને જીને કર્યું
હા, સહી. કાકાનો ફોટો ઊંધી સમય.
લ્યો.
લ્યો.
આ કાકાનો ફોટો ઊંધી બધું સમય ની પૂરા.
પાર્ટી કાઢો તો આપડે બોલ હાલ કરીએ.
ના, આપણને તો ખબર પડે, પાલટી હે ખબર પડે આપણને. ખોટા બોટા આલ્યા તા કોઈ?
ગભરામણ આવે યાર.
જે 2.5 કરોડ નું શેતર જીવ તો કોઈ આવે જ ને.
જતો ના રે દો.
એ નહીં, અને આપણે 5-5 હજાર ના ફૂલ ઢળી આપવાનું, બે કુઠે જાઓ કૂટો તાન.
અમે તો આ બેના એસી નો આયો ખાઈએ.
મામા, તમે હસીન એવું ના કે પાર્ટી નો અમે મારી ક્યાંથી જ ઘટાવો, તમને ખબર પડે?
વસિંદરનું ના
ક્રેડિટ અહીંયા ઘટી જાય એનું.
ક્રેડિટ મૂવી પણ આ ફોર્મ હાઉસ એવી એ જ બન્યું, બીજું કશું નહીં. ને કશી ફૂંચી ખાવા ના તો પેલી તૂટેલી હવેલી રહેતો તો સાપરી, અને અત્યારે હવેલી બનાવી દીધી હે.
ક્રેડિટ તો હું વેચાતી એવી આલે, પણ તું જમીન પગ કરી યાર.
હું કરું, તમે ચાર લાઈન વાપરી ખાઈ ગયા, મને એવું ખબર.
અરે યાર, હું એ વાપરી નહીં ખાઈ ગયો.
કાના.
એ એમાં તને ખબર, તું આય તો.
કોઈ જોડે જ કશું ફૂંચી ખાવા નતું હોતું, હું રોજ જોડે જ રહેતો હતો.
આરો આય તો દિવાળી ટાકરે કે મમ્મા મારે લઈ લેવી હા.
બરાબર બરાબર.
ખોટા સહીઓ લઈ ગયો કે મારે ટેટા લાવવા કે દિવાળી.
કે ટેટા ફોડવા કે મારા પૈસા નહીં કે મારે લોન કરવી છે.
જરી જરી કાચી ના લીધા ને, જરી કાચીની સહી લીધી હતી.
ઓહો.
એ તો પેલી લોન બેંકમાં લેવાની તાર તો મારી મંદી ચાલતી હતી લોકડાઉન વખત.
તો નક્કી બોનાય જ કર્યું કાવતરું.
આવ આવ ભોનો નહીં, સાચું બોલ ભોના.
આ બોનાય જ કાવતરું કર્યું.
સાચું કહું, મારા એ વખતે મંદિર ચાલતું હતું લોકડાઉન વખત.
જરી કાચીનું તો બેંકમાં ખાતું નહીં, તો જરી કાચીની સહી ચમ લીધી?
એટલે
હા, બોલ.
હા.
મિસ્ટર ને મિસિસ નું બે જોઈન્ટ એકાઉન્ટ એટલે.
નહીં, ઓન એકલું છે.
મિસ્ટર ને મિસિંગ કેવું આવે?
તમે જરી કાચી બે.
પણ અમે બે કાળા પણ હું.
એક જ ખાતું હોય તમારે બેનું એમ કહેવા માંગે રહ્યું.
એ બધી પડતી મેલો વાત પાર્ટી જવા દે ને તો પછી પૂછશે એટલે પૂછવા
ના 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 ભોના, તું આ જવાબ લાય. આ રજીસ્ટર તો ગટુ લાય કે મુએ કર્યો નહીં. આ પાર્ટી બે ત્રણ રજીસ્ટર થયેલો.
પાર્ટી જુઠ્ઠું ના બોલે ને તારા.
તમારે જોવા રજીસ્ટર જોવા હું હંગાત લાવ્યો જ છું.
ઓહો, લાવજો આ
જોઈ લો, આ તઈનો આમાં આ રહેતા રજીસ્ટર જોઈ લો. આ ગટુ ડોહાનો ચોપડો, આ એમના ફોટા અને તો આ પૈસા ચેક આલેલા રહ્યા, જોઈ લો. જો આ 50-50 લાખના ચેક આલેલા. હા, અને આ રીતના આ રોકડા પૈસા લીધેલા. હા,
હા.
આ કાકાના તે ફોટો કાકાનો તો જોઈ લો.
જમીનમાં ભોના નોમ હો?
ના.
50-50 લાખ ને 50 લાખ રોકડા, બે 50 લાખ ના ચેક આવેલા. વાત સાચી હો.
હા, જોઈ લેજો.
ભાઈની વાત સાચી.
કાકાનો ફોટો બોટો બધું છે.
ભણો મને એક દાડ લઈ જતો બેંકમાં કે મામા કે લોનના પૈસા આયા ને તે કે આપણે ઉઠાઈ આવીએ, તે સહીઓ કરાવી હતી અને થેલા તો રૂપિયા ભર્યા હતા બરાબર ના, અને મને કે કાગળિયો.
તો બોનો જ વાપરી કરી દીધા પૈસા.
તો એ જમીનના પેલા ચેક આવ્યા હતા ને, તેને તું પના લઈ ગયા હતા ભાઈ, તો એ લોન નહીં લીધી. આવું ના કરાય, પોતાના મોમાનું આવું ના કરાય.
એ મને ફૂંચી ખાઈ ગયો મારું.
તમાર આ ફાર્મ હાઉસ વેચીને તમારા રૂપિયા આલી દે.
આ તે ફાર્મ હાઉસ વેચીને આલવા જ પડે ને, મારા પૈસાનું ફાર્મ હાઉસ બનાવ્યો ભાઈ તું એ જા. આ તો હવે તું બોનો કરી એટલે સમજાય ભાઈ, સમજાય ને કેમ
ફૂંચી ખાઈ ગયો ને બધું મારો ફૂંચી ખાઈ ગયો જમીન ને
એના આટલા ઊંધી વિશ્વાસ, આટલા ઊંધી, આટલા ઊંધી કરી ગયો તારા આખે આખો. ના ના
મામા, ફાર્મ હાઉસ વેચીને તમારા રૂપિયા આલી દે એનું. હવે આ વાળા કાકા આપણા બે વચ્ચે વાળા વાળા નહીં.
આલી હવાનું આલી. અરે અમે છીએ એટલે હજુ તું જીવી છી, નકર આ તો ચોય જોવાય નહીં આવતું,
મામા કાઢી મેલો આ વાળા બધા જો મામા.
મારામાં કશું નહીં કરવું, તું
જોવાય નહીં આવતો આ તો.
ભોણા
મને પૈસા દે ગમે તું કરી.
ભોણા, આમાં આ મોમાનું રહ્યું ને એનો તું વારું કેવી આલજે અને તમે તમારી રીતે બધા પૂછી લેજો. મારે મોડું થાય છે એટલે હું નીકળું, બરાબર? ચાલો, જય માતાજી.
તમે આયા તમારો ઉપકાર, નકર અમને કશી ખબર જ ના પડો.
હા, જય માતાજી.
આ તો તમે હારા કેવો.
લે.
લે, મને બધું ફૂંચી ખાઈ ગયો મારે.
થઈ ગયો.
હાલ દે તમારા રૂપિયા.
ભણ્યા.
વાવરામ તકરી મેલા.
હજી કે હાલ જાય તમારા રૂપિયા. અરે આવા ને આવા ચોંધી રહ્યા ગટુલાલ. અરે ઉજીને બાપડા કહેવા આયા તા.
ના કહેવા આવે તો.
આયા તા જ ને.
આ મુએ કીધું કે મારા જોડે પાલટી હ, હું દલાલી નહીં લઉં. ના, મારે તો ભોનો, મારો ભોનો દલાલ.
શું કરે રવજી, યાદ કરજો.
આગા બે આવો. બોલ ભાઈ, ભોના આવો આનું કરવાનું?
નહીં તકડી મેલવા, તમે તકડી મેલવો, અમે મારે યાર શું કરવાનું?
ગમે તો કરીને રૂપિયા તો હમણાં આલી દે.
અમે તો ના.
મારા નહીં એ ગટુલાલ લા, આમાં ભેરું ના દે પૈસા. અને આજ કોઈ અનુસરણ ના કરતો તું એ. તને કહું.
ભણો.
ના જાવીન તો ફોને મધુ ફોને બા તો બેઠા બેઠા જેવા ફોન
ગરીબી વખત તું બગસો જ પેલે.
બગસવાના નહીં રે, આમાં તો ચોય પેરો.
રજિસ્ટર ના રૂપિયા આલી દઈએ આપણે એની જગ્યા તો એકાવડાવું ઊંચા ભાવની.
નહીં ચોય દેખલી હવે દેખતી નહીં.
લે હું યાર.
દેખતા નહીં ચોય. પછી યાદો લે.
લે, ખાવાનું મંગાવડાવું.
અરે નહીં કાપી ના.
હું કહો?
એ રવજી, રવજી મામા, ખાવાનું મંગાવડાવું.
કશું ખાવું નહીં.
તમે તો મને યાર.
અરે ડોહા તો બોલા ડોહા.
એ રવજી મામા, તમે તો મને યાર મંગાવડાવો.
મોને એવા કરી નાખ્યા.
બે, હા, બે, હા, મંગાવડાવો ખાવાનું.
જો બે હેડો ના. ઉભા તો તમે
ખાવ કરો હેડો.
એ રવજી મામા, પંજાબી આઈટમ.
અરે પંજાબી પંજાબી તમે ઘેર આવવાનું હોય તો એ જ.
લે લે ગટુ ઘરે આવવાનું તારા નકર રે એક તું એ.
ઊભું થાય જ ગટિયા.
આજે ભણા જોડે પૈસા લઈ.
યાર, યાર, મારે તો ચોય નહીં આવું યાર.
ખાવું ખાવું કરે.
લે, બે, હા, બે, એ તો બધું સુખ શાંતિ પતાવી.
અરે હું બેહો રે, તને ખબર પડે આ મરી જાય તો શું કરવાનું?
જોજે, એટલો ઉદાસ થઈ ગયો મારો.
થાય તો ખરા જ ને ભાઈ. કાળજાનો ગટકો કહેતો હતો કે મારે શાંતિ ડોહાની નેકસો નહીં હે. અને આ આવા ને આવા કપાતા રે કપાતા. અરે રજીસ્ટર
અરે રૂપિયા આવી જાય ઓર ઓર કરીને.
અરે પછી ના કરાય, ઓવર ઓવર કરીને આલી ખરા.
હું આજે પણ કરવાનું.
રવજી મામા, તમે જ બે હા.
હું બે કરી રહ્યા ખાવાનું.
અને હવે કોણ છોકરો હું કરે લ્યો બિચારો. આ તો મારું હજુ બીજી પડી જ.
એને ખબર નહીં આ બધી વાતી નતો.
હજુ તો જ્યાં બિચારો. પણ પેલી જરી ડોસી તો ખબર પડે ને તો મને તો મારી મારી નાખાય
એ નાજે હે તો પાહી હવે.
ના આઈ જાય, આઈ નહીં આઈ હજુ.
આઈ તો
સારું નહીં આઈ.
મામા, તમારે 2000 લેવા મોટા આલું.
અરે 2000 2000 શું કરવા?
2000 શું કરવા?
1.5 કરોડ પેલા એક
1.5 કરોડ વાપરી ખાઈ જાય, 2000 આલી તને શરમ નહીં આવતી લે? હા?
ઉભા કરો લે ઓલે નકા આવ્યો શોખ જતો રે ઓમના.
નહીં ખાવું છે.
યાર.
અરે બાબા આપણે તો
નહીં
આપણે આપણે ગટુલાલ લઈ લે.
ગટુલાલ એ
તમને આવા આવા કહું વેચી મારો ને રજીસ્ટર થઈ જાય.
ના, આપણા છોકરા માટે મેં રાખવાનું, આપણે નહીં વેચવાનું.
અરે આ જેને ઘાટમ લાવવાનું એને શું નહીં આવતો ઘાટમ? આજ પછી આવું કરતો નહીં.
અહીંયા 5 લાખ તો મને વાપરવા આવ્યું.
અરે મારા રૂપિયો નહીં જોતો, મારા ભેરુના 1.5 કરોડ આલ દે તું. હું એવો નહીં લે. આ ભાઈબંધી માટે તો આ ઘરું આલ દઉં લે. તને ખબર ના હોય તો કહું.
વાહ, જબ્બર ડખો થઈ ગયો, બધું ગાડું થઈ ગયું. ખોટી પાર્ટી બોલાવી લીધી. હું કહ્યું મેં ફૂંચી ખાઈ 20-30 લાખ રૂપિયા ગાડી લઈ આલે, એમ કઈ 50-60 લાખ મળે, હું મળે? ઊંઘવા દે, જે થવું હોય થાય. ફાર્મ હાઉસ વીકીને એના રૂપિયા આલી દે એમ.
હા, ગટુલાલ તો ગયા? રોજો નહીં આવે, રોજો નહીં આવે સોનાર્યો.
બનાવી નુકસાન કરી દીધું મારું.
અરે આવું થાય પેલા વેચી મારો, હાચું કહું.
પણ મારા નહીં વેચવી, મારા આવું થાય એટલે તો નહીં વેચવી.
અરે આ એ મોનતા નહીં.
યા અલે અરે યા લે, આ કોણ આવ્યું? શું કરવા આયા હોય?
અમે તો ભોના ફોર્મ હાઉસ આયા હતા. તમે ભોનો અમાર ગટુલાલ નો ભોનો.
ચિયો ભોનો? ચિયો ભોનો? બોલાવો ભોનો, શું કરવા આયા હોય?
એ ભાઈ પાવન ના કરે.
એ ભાઈ, હોય પાવર નહીં કરવાનો.
શાંતિ વાત કે બરાબર મર્યાદા રાખે એટલે.
મારા ફાર્મ હાઉસ છે આઈને તમે મને પાવર કરો.
તારું આનું ફોર્મ હાઉસ લે, બોલા લે ભોના ના લે ભાજી નાખી લે.
બોલાવો ને ચિયો ભોનો, બોલાવો. અરે ઉભા રહ્યો, બોલાવો ચિયો ભોનો, બોલાવો.
એ બોના બોને
બોના
આય લે ચિયો આય.
તારું આનું ફોર્મ હાઉસ મારા ભોનાના રૂપિયાનું બનાવેલું.
અરે આવો ભોનો.
રૂપિયા આ ગટુલાલ લે આ. રજીસ્ટર કર્યું તને તો ફોર્મ હાઉસ બન્યું. ના ના, આનું તારું ફોર્મ હાઉસ લે.
આનું રજીસ્ટર બોલાવો તમારા ભોણા.
ભોનો નહીં આવે, ભોનો નહીં આવે.
હેટ બતાવ તને ખબર પાડું, હેટ તને ખબર પાડું, તને બતાવ.
તમારા ભોણા નહીં ખબર પાડું, આવો તમે.
ના ના, એક તો 1.5 કરોડ નું રજીસ્ટર કરી દે, હા.
હેલો, તમારે જોઈએ છે ભોણો.
ફોર્મ હાઉસ છે નહીં? આ લે.
એ જીગા.
એ ભોના ભાઈ ઉભા થજો.
એ આવો શેઠ, આવો. ચમનું જમ આભાઈ ભૂલા પડ્યા.
એટલે આ ફાર્મ હાઉસ મારવાનું તું ભલે મારું કામ કરતો, પણ આ કાકાના બાકાના મને પૂછ્યા તું બધાને બોલાવી.
એટલે એમાં કેવું હતું એ કે ઓટો મારવો, બાજુ જગ્યા ન રાખી.
ના ના ના, જુઠ્ઠી વાત, જુઠ્ઠી વાત.
ઉભા રહો, કાકા,
બોના આજે જેટલું જુઠ્ઠું બોલે, જેટલું જુઠ્ઠું બોલે.
તમારા કાકા ચમ બહુ હોય?
એટલે કાકા ને એવું હતું કે બાજુ જગ્યા રાખી દેવી હતી.
હા.
તે જોવા લઈને આવ્યો તો કહું આપડે ફાર્મ હાઉસ હું તે બતાવી દઉં પછી તમારે.
હું તો
એટલે મને પૂછવું તો પડે ને તમારે.
વાત સાચી તમારી.
ના ના,
અને આવું થઈ ગયો, થઈ ગયો.
ઉભા રહો, મારા કાકા હું કહેવું કયો કાકા?
બધી વાત ખોટી વાલી ભોનાની ભાઈ. ભોના ભાઈ જૂઠું ના બોલે ભાઈ, તું જો મારા તને ખોટો મારવો પડે, જૂઠું ના બોલે.
ઉભા રહો કાકા. ચલો,
શેઠ, શેઠ, આ ફોર્મ હાઉસ કોનું હોય?
ફાર્મ હાઉસ મારું.
દસ્તાવેજ કોના નામનો?
દસ્તાવેજ મારા નામનો.
તો આ ભાઈ અહીંયા શું કરવા?
જે નહીં મારું કોમ કરવા, દલાલી કરવા મારે.
દલાલી મતલબ દલાલી તમારી જ હોય, પાંચ પછી આલજો તમે.
હા.
ફોલ્ડર યો.
હા એ.
અમે ચીવસે છે એવું ખબર છે?
હા બોલો.
અમારા ભાઈ રહ્યા ને રતુલાલ, મારા મિત્ર થાય ને ભાઈએ થાય ને કાકા થાય.
હા બોલો.
ઈવાની જમીન હ રોડ ટચ 2.5 કરોડમાં વેચવાની હતી.
હા.
ઓન જગ્યા તેમાં આ ભોણાએ 1.5 કરોડ નું રજીસ્ટર કરાવ્યું અને ઓનું કીધું ખબર કે મોમા મારે લોન કરાવી હે તો તમે સહી કરો અને તમારા બે ફોટા આલો. તે મોમા તો આલી જ દે ને ભોણા નીચે. એવું ખબર ભાઈ બધું થઈ ગયા પછી આ તો બેંકમાં ચેક આલે ને પેલો તે બેંકમાં ઘેર લેવા આવે કે અરે મોમા મારા પૈસા ઉપાડવા જવાનું લોન પાસ થઈ જઈ છે એવી રીતના કરીને ઉલ્લુ બનાવી મોમાન. અને અત્યારે ખબર પડી એમાં પેલી પાર્ટી કીધું ન કાં તો અમને અંધારામાં જ રાખતો હતો, ઓછો નહીં, આ તો ઓછો નહીં.
એવું
શેઠ, ઠંડુ પીવો ઠંડુ.
તને શરમ નહીં આવતી તો મને આમાં ઠંડુ પીવાનું કહી આ કાકા કાકા લાવ કરાય.
ઉંમર
આ કેટલા આ બોલા તારા?
મારે પોની શોટો મોડું થાય, હું જાઉં.
ના ના, તું પેલા આ કાકાનું પૂરું કર.
હું તો દેવાદાર થઈ ગયો, મારે તો પૂંજી ખાવાય ના રહ્યો.
તો આ કાકા કેવું
અને આ હોટેલીની હાય લાગે તો હું રે હેવાના.
હા.
અમે કશું ફૂલચી ખાવા નહીં. અને પાવું કે આ ફોર્મ હાઉસ માં 2.5 કરોડમાં લીધું.
ના શરમ નહીં આવતી તું આવું કરી આ ભોમાં સારું.
લે શેઠ, ઠંડા તો લ્યો.
અમાર તું આ મેલ ઠંડુ થવાનું તું મને કહી. આ બાપરા કાકા કેવું
મને ન્યાય કોણ આલે? એમ તું 1.5 કરોડ રૂપિયા લાઈન ભરે છો આઈ.
તો જગ્યા પડી.
શેઠું કે અમે તો કે આ વેચી મારી પૈસા વાળા પૂરું કરી દે એવું કે.
ઓવા
એટલે આ ફોર્મ તમારું છે તો વેચી કોક પૈસા ભરે હા.
એટલે આ પડ્યું હોય ને મારા શેઠ. જોઈ દઈએ.
એ ને.
ચાય
તો એ ચાઈના ઉપર જ પૈસા ના લેવાય.
એટલે જોઈ
તે મોમાનું લેવા આવ્યો તો ના ના.
ખબર જ પડતી નહીં.
અને આના આ ગઈડી વતેરીની આ લાગે એટલે શું થાય તને ખબર પડે લે?
હું તો પૈસા ના છો પાડવા છે.
પૂરું કરી આલવું પડશે તારા કાકા. કાકા મોં તમે રોશો નહીં, તમારું હું જોડે પૂરું કરી આપીશ.
આ શેઠે કીધું તે વાંધો નહીં, તમારી જવાબદારી.
જવાબદારી મારી.
ના કોના ઉપર તો લગી નહીં વિશ્વાસ નહીં આવે મને.
હું જોડે રહી તમને કરી આલી.
મને પૂરું કરી આલજો, અમે હું ભોના ઉપર વિશ્વાસ કદી નહીં કરું.
ના ના કરો ને ગોગરામની પાકે હરામની વિશ્વાસ.
એટલે કીધું વરસાદ નતા અમારું.
રોશો નહીં, તમારે હું જોડે રહીને પૂરું કરી આપીશ તમારે.
અમને તો આ સીતા સીતા રાખો મોમો ભોનો બે જણા.
ઓ ભાઈ મામા બરાબર.
ભોનાને મેં કાળી કાઢી લઈ આલે, તારી કાઢી લઈ આલે.
આ તો અહીંયા ભોનો કંસ નીકળ્યો નકર
મામા અમે માફ કરી દો, હવે હું આવી ભૂલ નહીં કરું મામા.
આ તો ભોનો કંસ નીકળ્યો છે, વિચાર કરો.
મામા માફ કરી દો, હું આવી ભૂલ નહીં કરું શેઠ કયો ને તમે બે તો
હું કહું ને, પણ તમે ટેન્શન ના લેજો, હું જોડે રહીને તમારે આ બધું પૂરું કરી એકવાર જમીન
અને બે જા ને હું જોડે રહીને અપાવડાય હારી ભાવે.
ના, તમે શેઠ આવજો અંગાજી.
હું અંગાત આય અને તમારે પૂરું જે જમીન હોય બધું મને કહેજો. હવે તમે એના જોડે ના જતા, સીધું મારા જોડે આવે.
એ તો ફોલ્ડરીઓ જ છે, હવે ખબર પડી અમોન.
મારા જોડે વધી નહીં ને.
હું બેઠે હોય બધું
કશું કેવું
ના ના, અહીંયા લે પાહું.
હું જોડે નહીં, એના જોડે તમે કરી આવો બધું.
અને નહીં, આ બાપની જગ્યા વેચવાની.
અલ્યા, મારા પાસે વેચી, હું તને કેટલી વાર કહું?
એક ચાલુ.
એક ચાલુ નહીં વેચવું મારે, આવું ના આવું ડખાતા હોય.
આવા દેખાતા એ પેલા.
ના રે, મારે નહીં વેચવી.
અરે નહીં નહીં, મોમાને મોમાને
કશું.
આ તો શેઠ લઈને આયા, મને કા આવતે નહીં અમે તો.
આવું કરે છે.
હવે એક ભૂલ બીજી વાર ના કરું.
આવા ભોના હોય ને તો મોમાન કશું ના વધે.
બાપા.
સુધારજો ને તો આનું પૂરું કરી આલો.
એ તો હું તમને પૂરું કરી આલું મારે.
કરી આલજો તમે.
પોતે ફોલ્ડર આપણા બહુ ફોલ્ડર ફોલ્ડર કહેતો હોય.
પૈસા આલે નો માલે.
શેઠ આમાં બનાવશો બન્યો, પૈસાની જરૂર પડી મારે લોકડાઉન વખતે, એવું થવા કારણે થઈ ગયું હવે.
તારે એવું કરાય, તારા મોંમાં થાય.
મોંમાં થાય એટલે જ કર્યું ને, હવે પારકો જ ના કરવા દો.
પારકા જ કરાય, મોહન કરાતું હોય.
હવે થઈ જઈએ, ભૂલ થઈ જઈ.
હા, તો અમારો ખબર એ તારે જે પેલો ભીગો પડ્યો ને તું કઈ એ વેચીને એમને પૈસા પૂરા કરી આપજો.
તો કરી આપ્યો.
એમને જે જરૂર હોય એ હાલતો રહેજે. હો, હું નીકળું, ચલાવ.
હા.
જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલ બોલા અમારે.
મામાની જગ્યા ફૂંચી ખાવી નહીં.
ગોળાના ખાસ આ તમારા ગોળાના વિડીયો મોકલજો કે મોમાનું કદી ફૂંચી ખાવું નહીં.
વિશ્વાસુ માણસનો જગ્યા વેચવા આપવી અને અમારું કહેવાનો મકસદ એક જ છે કે મજૂરી કરીને જીવવું.
નકા ભોણો તો બધું ફૂંચી ખાઈ જાય, કશું નહીં રવા દે.
અને અમારો મકસદ તો એક જ છે, મજૂરી કરીને જીવવું. ઓસિંદરની જગ્યા વેચવા કાઢવી નહીં.
અને આપણે ઝાડ વાઢવા નહીં તો ઝાડ વાઢવા.
એ રેડો.